સવાલ નંબર એક, દુનિયામાં સૌથી પહેલાં ફાઇવજી નેટવર્ક કયા દેશમાં શરૂ થયું હતું? ઓપ્શન છે એ અમેરિકા, બી ભારત, સી કેનેડા, ડી દક્ષિણ કોરિયામાં. સાચો જવાબ ડી દક્ષિણ કોરિયામાં. સવાલ નંબર બે, હનુમાનજી કયા શસ્ત્રથી યુદ્ધ કરતા હતા? ઓપ્શન છે એ ભાલા, બી ધનુષ, સી ગદા, ડી તલવાર. સાચો જવાબ સી ગદાથી. સવાલ નંબર ત્રણ, સીતા માતાના ભાઈનું નામ શું હતું? ઓપ્શન છે એ વિભીષણ, બી સુગ્રીવ, સી બલી, ડી મંગળદેવ. સાચો જવાબ ડી મંગળદેવ. સવાલ નંબર ચાર, વંદે માતરમનો નારો કોણે આપ્યો હતો? ઓપ્શન છે એ ગાંધીજી, બી સુભાષચંદ્ર બોઝ, સી બંકિમચંદ્ર, ડી મંગળ પાંડે. સાચો જવાબ સી બંકિમચંદ્રએ. સવાલ નંબર પાંચ, મહાભારતનું યુદ્ધ કેટલા દિવસ ચાલ્યું હતું? ઓપ્શન છે એ બાવીસ દિવસ, બી અઢાર દિવસ, સી વીસ દિવસ, ડી પંદર દિવસ. સાચો જવાબ બી અઢાર દિવસ. સવાલ નંબર છ, કયું જીવ જીવનમાં ક્યારેય સૂતું નથી? ઓપ્શન છે એ દેડકો, બી કીડી, સી કાચબો, ડી વીંછી. સાચો જવાબ બી કીડી. સવાલ નંબર સાત, ભારતના કયા રાષ્ટ્રપતિ છાપું વહેંચતા હતા? ઓપ્શન છે એ નરેન્દ્ર મોદી, બી મનમોહન સિંહ, સી રાજીવ ગાંધી, ડી અબ્દુલ કલામ. સાચો જવાબ ડી અબ્દુલ કલામ. સવાલ નંબર આઠ, વધારે પેશાબ રોકવાથી કઈ બીમારી થાય છે? ઓપ્શન છે એ kidney fail, B diarrhoea, C હૃદય ફેલ, ડી ડાયાબિટીસ. સાચો જવાબ એ કિડની ફેલ. સવાલ નંબર નવ, ભારતનું સૌથી સુરક્ષિત શહેર કયું છે? ઓપ્શન છે એ મુંબઈ, બી દિલ્હી, સી કોલકાતા, ડી જયપુર. સાચો જવાબ સી કોલકાતા. સવાલ નંબર દસ, એવું શું છે એકવાર ફાટ્યા પછી જોડી શકતા નથી? સાચો જવાબ ફુગ્ગો.